ભાદીવાની શેરીમાં તોલમાપ અધિકારી દ્વારા કાંટાઓની ચકાસણી હાથ ધરાઈ હતી. ભાદેવાની શેરીમાં તોલમાપ અધિકારી કચેરીના દેવાંગભાઈ રાઠોડ દ્વારા વેપારીઓના વપરાશના વજન કાંટાઓની ચકાસણી હાથ ધરી હતી, જેમાં વજન કાંટાઓમાં છાપ ન મળી આવેલ બે વેપારીઓને નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી.
હું ભાદીવાની શેરીમાં જે કોઈ વજન કાંટા અથવા વજન માપના વપરાશકર્તાઓ હોય છે તે નિયત સમય મર્યાદામાં ફેર ચકાસણી મુદ્રાંકન કરાવે છે કે કેમ તેની ચકાસણી અર્થે આવે છે.
આપ ચકાસણી કરી છે, આપે બે વ્યક્તિને દંડ ફટકાર્યા છે, પૈસા લીધા નથી, દંડ ફટકાર્યા છે.
એ દંડ ફટકાર્યો ત્યારે જ કહેવાય જ્યારે મેં દંડ લઈને એની પહોંચ આપી હોય. જે કાંટા વજન નથી છપાવેલા તેના પેપર્સ બનાવીને આપેલા છે, તેમાં કોઈ પણ પ્રકારનો દંડ મેં કરેલ નથી અને દંડ કરવાની સત્તા મને છે પણ નહીં. પણ એ પેપર્સના આધારે જે પ્રોટેસ્ટ દરખાસ્ત મદદનીશ નિયંત્રક શ્રી ભાવનગર વિભાગ ભાવનગરની કચેરીમાં હું રજૂ કરીશ, એના આધારે અધિકારી જે છે તે યોગ્ય પગલાં લેશે.
આપે ચકાસણી કરતા પહેલા આ વિસ્તારમાં પહેલા જે તે વ્યક્તિના સમય મર્યાદા પૂરી થતી હોય છે, આ વ્યક્તિને નોટિસ પાઠવી છે, કાંઈ મોકલી છે કોઈ પ્રકાર?
જે એ પ્રકારની નોટિસ નથી પાઠવેલી. નોટિસ પાઠવવાની જે પ્રથા હતી, જે કેમ્પ હોય છે ત્યાં જ્યારે કેમ્પ જવાનો હોય ત્યારે ત્યાં નોટિસ પાઠવવામાં આવતી હોય છે, પરંતુ મારા વિસ્તારમાં કોઈ પણ પ્રકારની કેમ્પની કામગીરી છે નહીં. કેમ્પની કામગીરી જે ગ્રામ્ય લેવલ હતી તે તાલુકા લેવલે શિફ્ટ કરવામાં આવેલી છે, માટે નોટિસ પાઠવવામાં આવેલી નથી.
આપ એ
વધુમાં જે કંઈ ચકાસણી મુદ્રાંકન પૂર્ણ કરવાની જે તારીખ હોય છે તે લીગલ મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ જે વેરિફિકેશન કરીને આપેલું હોય છે તેમાં તેની તારીખ અને પ્રમાણપત્ર નંબર હોય છે. તે પ્રમાણપત્રનું વેરિફિકેશન ક્યારે ડ્યુ થાય છે તેની પણ છેલ્લી ચોકસાઈ કરવાની તારીખ પ્રમાણપત્રમાં છાપવામાં આવે છે.
પ્રમાણપત્રમાં છાપવામાં આવે છે, તેમ છતાં આજે આપ જ્યારે વેપારીને ત્યાં આવે પછી નીકળ્યા છો, આટલા બધા વેપારીઓ છે એ આપણી પકડી લીધા છે, આપ એવું શું કર્યું કે લોકોને ડર લાગે કે?
કોઈ પણ એ પ્રકારનો ફફડાટ નથી. આ માત્ર નોર્મલ રૂટીન ચેકઅપ છે. આ બે કેસ માત્ર અત્યારે જ કરવામાં આવેલા નથી, આ રૂટીન ચેકઅપ છે. અમને જે કંઈ ટાર્ગેટ આપેલો હોય છે પ્રમાણે અમે રૂટીન ચેકઅપ બધે કરતા જ હોઈએ છીએ અને કોઈ પણ ફફડાટ થાય એ પ્રકારની કોઈ પણ ગેરકાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી નથી.